Duplicate Eno, duplicate masala, duplicate દારૂ, ડુપ્લિકેટ ઘી, ડુપ્લિકેટ તેલ અને આવી ઘણી બધી ડુપ્લિકેટ પ્રોડક્ટ્સ બનાવવાનું હબ ખેડા જિલ્લાનું નડિયાદ બનતું જતું હોય તેવું સ્પષ્ટ દેખાય છે. ભૂતકાળની અંદર મેં જે બી વાત કરી એ તમામ પ્રકારની ડુપ્લિકેશન નડિયાદ અને નડિયાદની આજુબાજુમાં પકડાતું આવ્યું છે અને આટલું મોટું રેકેટ ચાલતું હોય ત્યારે ખેડા જિલ્લાનું ફૂડ એન્ડ ડ્રગ ખાતું કાયમ ઊંઘમાં હોય તેવું સ્પષ્ટ જણાઈ આવે છે. કાં તો લેતી દેતીનું એક મોટું રેકેટ ચાલતું હોય અને જ્યારે લેતી દેતીની અંદર કોઈક જગ્યાએ બંધ બેસતું ના હોય ત્યારે આ રેડ કરીને આ રેકેટ પકડાતું હોય તેવું જાગૃત નાગરિકોનું કહેવું છે. નડિયાદ ખાતે ઘીના ભેળસેળિયા વેપારી પર ત્રાટકતું ખોરાક અને ઔષધ નિયમ તંત્ર. Shri Shem Kalyani Milk and Milk Production ખાતેથી તંત્ર દ્વારા દરોડાના સ્થળ પરથી ત્રણ નમૂના લઈ આશરે આઠ લાખ પંચોતેર હજારનો એકત્રીસો કિલો જેટલો વધુ ઘીનો જથ્થો, ડુપ્લિકેટ ઘીનો જથ્થો પકડી પાડ્યો છે. કમિશનર ડૉક્ટર એચ જી કોશિયાના જણાવ્યા મુજબ ગુજરાત રાજ્યના નાગરિકોને સલામત અને સ્વચ્છ આહાર મળે તે માટે ખોરાક અને ઔષધ નિયમ તંત્ર કટિબદ્ધ છે. ડૉક્ટર સાહેબ, તમે તમારી જગ્યાએ બિલકુલ ખોટા છો, કારણ કે નડિયાદ અને ખેડા જિલ્લામાં તમે કોઈ પણ જગ્યાએ જશો, કોઈ પણ રેસ્ટોરન્ટમાં, કોઈ પણ દુકાને કે કોઈ પણ હાટડીઓ પર, તો ત્યાં તમને ડુપ્લિકેશન માલ તમને ત્યાં આગળ મોટી ક્વોન્ટિટીમાં જોવા મળશે. જેના કારણે તમે જે વાત કરો છો તે તદ્દન ખોટી છે, તેમાં હું સમર્થન આપતો નથી, કારણ કે ડુપ્લિકેટ અને ખાદ્ય પદાર્થોની અંદર જેટલું ભેળસેળ ખેડા જિલ્લામાં થાય છે તે આખી દુનિયાને ખબર છે અને એની અંદર તમારા તંત્ર દ્વારા શું કામ કરવામાં આવે છે એ પણ બધાને ખબર છે. માટે કદાચ કોઈક બાતમીના આધારે કાં તો પ્રેશરના કારણે આ તમે આ આ રેકેટ પકડ્યું છે, નહીંતર તો આટલી મોટી કંપની બની ગઈ, આટલી મોટી પ્રોડક્ટો બની ગઈ, કેટલું ઘી લોકોએ ખાઈ અને પચાવી પણ દીધું ત્યાં સુધી તમને ખબર ના પડી. આની માટે જવાબદાર તમે તમે માત્ર તમે છો, ડૉક્ટર કોશિયા, બીજું કોઈ નહીં.
My school is one such thing, like audiovisual learning, activity-based learning, and group activities, which enhances my conceptual understanding. My school also teaches coding, which is an important twenty-first century skill. Not just that, I get an opportunity to showcase my skill on a national platform. And with all this, I acquire important skills that make me future ready and confident. Would you also like to know where is my future ready school? Visit now and see for yourself.